ઓટ્સ એ એવેના સતીવા એટલે કે જઈ નામના એક પ્રકારના અનાજમાંથી બનાવવામાં આવે છે. આ સામાન્ય રીતે નાસ્તા તરીકે ખાવામાં આવે છે. ઓટ્સ ફાઇબર, પ્રોટીન અને ઘણા મહત્વપૂર્ણ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ઓટ્સ એવેના સતીવા નામના એક પ્રકારના અનાજ, જેને જઈના નામેથી પણ ઓળખવામાં આવે છે, તેમાંથી બનાવવામાં આવે છે. તેને કુસ્કીથી અલગ કરીને ગોળ અથવા પીસીને ટુકડા કરીને પોરીજ અથવા ફ્લેક્સ બનાવવામાં આવે છે. ઓટ્સમાં ફાઇબર, પ્રોટીન અને વિટામિન બીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે. ઓટ્સ સામાન્ય રીતે ધોઈને કાપવામાં આવે છે, જેથી કરીને તેનું ટેક્સચર એકદમ સ્મૂથ બની જાય છે. ઓટ્સમાં રહેલા ફાઇબર પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે અને કબજિયાતથી રાહત આપે છે. ઓટ્સમાં હાજર દ્રાવ્ય ફાઇબર કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી હૃદયનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. ઓટ્સમાં રહેલ ફાઇબર તમને પેટ ભરેલું રાખવામાં અનુભવ કરાવે છે, જેથી કરીને તમે ઓછું ખાઓ છો અને વજન ઘટાડવામાં તમને મદદ મળે છે. ઓટ્સમાં હાજર બીટા ગ્લુકેન બ્લડ શુગર લેવલને સ્થિર રાખવામાં મદદ કરે છે. ઓટ્સમાં vitamin B, zinc, magnesium, iron અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા ઘણા બધા મહત્વપૂર્ણ પોષક તત્વો પણ હોય છે. ઓટ્સમાં હાજર ઝિંક અને સેલેનિયમ શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. ઓટ્સને પોરેજ, ઓટમીલ ક્યાં તો પછી સ્મૂધી તરીકે ખાઈ શકાય છે. તેને ફળો, બદામ, ડ્રાયફ્રૂટ્સ અથવા દહીં સાથે તમે ભેળવીને ખાઈ શકો છો. ઓટ્સને શાકભાજી અને મસાલા સાથે ભેળવીને તમે એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર ઓટ્સ પણ બનાવી શકો છો. કેટલાક લોકોને ઓટ્સથી એલર્જી હોઈ શકે છે. તેથી જો તમને ઓટ્સથી એલર્જી હોય ક્યાં તો પછી કોઈપણ પ્રકારની એલર્જી હોય, તો તમે ઓટ્સ ખાતા પહેલાં તમારા નિષ્ણાંતોની સલાહ જરૂરથી લો. ઓટ્સમાં ફોસ્ફરસનું પ્રમાણ પણ વધુ હોય છે. જો તમને કિડનીની કોઈ રોગ હોય, કોઈ સમસ્યા હોય, તો એવા લોકોએ ઓટ્સનું સેવન ટાળવું જોઈએ. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય તો તમે એક દિવસમાં 100 ગ્રામ જેટલું ઓટ્સ ખાઈ શકો છો. આ એક સ્વસ્થ નાસ્તો છે, જેમાં ફાઇબર, વિટામિન, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. કેટલાક લોકો 250 ગ્રામ સુધી પણ ઓટ્સ ખાઈ શકે છે, પરંતુ આ માત્રા દરેક પ્રકારની વ્યક્તિની જરૂરિયાતો અને લક્ષ્યો પર આધાર રાખે છે. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય તો તમે 250 ગ્રામ ઓટ્સ ખાઈ શકો છો, જેને લગભગ 5 ભાગમાં વહેંચવામાં આવે છે. જો તમે સંતુલિત આહારના ભાગરૂપે ઓટ્સ ખાતા હોય તો તમે એક દિવસમાં 100 ગ્રામ સુધી ઓટ્સ ખાઈ શકો છો. ઓટ્સનો એક ભાગ લગભગ 40થી 50 ગ્રામ જેટલું હોય છે, જેથી કરીને તમે દિવસભરમાં 5 ભાગ સુધી ખાઈ શકો છો. ઓટ્સને ફળો, શાકભાજી અને ડ્રાયફ્રૂટ્સ જેવા અન્ય ખોરાક સાથે મિક્સ કરીને જ ખાવું જોઈએ, જેથી ખાતરી થાય કે તમને બધા પોષક તત્વો, જરૂરી પોષક તત્વો મળી રહ્યા છે.
જો તમને પાચન સંબંધી સમસ્યાઓ હોય તો આવા ટાઈમ પર તમારે ઓટ્સ ના ખાવું જોઈએ, ક્યાં તો પછી તમે ડૉક્ટરની સલાહ પર ખાઈ શકો છો. આ નોંધવું મહત્વપૂર્ણ છે કે ઓટ્સનું પ્રમાણ વ્યક્તિ દર વ્યક્તિ અલગ અલગ હોઈ શકે છે, તેથી વ્યક્તિએ શારીરિક જરૂરિયાતોના અનુસાર જ ઓટ્સનું સેવન કરવું જોઈએ. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.